સુરેન્દ્રનગરમાં લાંબા વિરામ બાદ આખરે થઈ છે મેઘમહેર. ચોટીલામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે તો ધ્રાંગધ્રામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. આ વિસ્તારમાં વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત પાટડી અને સાયલામાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. જળાશયમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું. ચોટીલામાં 3 ઇંચ વરસાદ, ધ્રાંગધ્રામાં 1.5 ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, સુરેન્દ્રનગરના કયા કયા વિસ્તાર એવા કે જ્યાં વરસાદ વરસ્યો અને કેવી પરિસ્થિતિ સર્જાઈ?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં લાંબા સમય બાદ મેઘરાજા ફરી એકવાર મહેરબાન થતા તે ચોટીલામાં 3 ઇંચ જેટલો વરસાદ છે થયો હતો. સાથે સાથે ધ્રાંગધ્રા, પાટડી, સાયલા, મૂળી પંથકમાં પણ વરસાદ છે થયો હતો. આ વરસાદના પગલે ઠેર ઠેર અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. જે પાલિકાની તેમજ વહીવટીતંત્રની જે વાતું છે પ્રી મોન્સૂન કામગીરી, એ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર દેખાઈ રહી છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાવાના કારણે થઈ અનેક સમસ્યાઓ છે એ સર્જાય છે. પરંતુ સારો એવો વરસાદ પડતા ખેડૂતોને એક જે અત્યારે નવા જે પાકો છે લઈ રહ્યા છે એને સીધો જ છે લાભ થવાનો છે. સાથે સાથે નવા જે ડેમ છે એમાં પણ નવા નીરની આવક થઈ છે. પરંતુ હજી સુરેન્દ્રનગર શહેર છે ત્યાં હજી સુધી જોઈએ એવો વરસાદ છે એ નથી થયો. એને લઈને પણ લોકો છે એ રાહ જોઈ રહ્યા છે કે મેઘરાજા સુરેન્દ્રનગર શહેર ઉપર પણ મહેરબાન થાય અને અહીંયા પણ વરસાદ આવે એની પણ રાહ જોઈ રહ્યા છે.
આભાર ભાવેશ તમામ વિગતો માટે.